Mehsana અર્બન બેંકની ચૂંટણી સમરસ કરવા પ્રયાસ કરાયો. અર્બન બેંકની ચૂંટણી સમરસ કરવા બે મંત્રીઓ મેદાને આવ્યા છે. મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માએ બેઠક કરી. બંને મંત્રીઓએ ગઈકાલે ઉમેદવારો સાથે એક બેઠક યોજી હતી. આવતીકાલે એટલે કે શુક્રવારે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે અર્બન બેંકની બંને પેનલ સાથે 2.5 કલાક બેઠક કરવામાં આવી. અર્બન બેંકની પેટા ચૂંટણીમાં 8 બેઠક માટે 68 ફોર્મ ભરાયા છે. હજુ ત્રીજું ગ્રુપ પણ ચૂંટણી લડવા મથામણ કરી રહ્યું હોવાની સૂત્રોએ જાણકારી આપી છે. 3જી ઓગસ્ટે ચૂંટણી યોજાશે અને 4થી ઓગસ્ટે મતગણતરી હાથ ધરાશે.
Mehsana અર્બન બેંકની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ખાસ વાત કરીએ તો ચોક્કસથી જે કહી શકાય સહકારી ક્ષેત્ર છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ગરમાહટ જે જોવા મળી રહી છે. ખાસ વાત કરવામાં આવે તો 3 તારીખના રોજ સમગ્ર ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ 4 તારીખે જેનું પરિણામ જાહેર થવાનું છે. ત્યારે ખાસ વાત કરીએ તો 25 તારીખ ફોર્મ ખેંચવાની, પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. એટલે કહી શકાય કે જે ભાજપ દ્વારા ઘીના ઠામમાં ઘી ઠરે એ પ્રકારની પરિસ્થિતિ ફરીથી લાવવા માટેના પ્રયત્ન જે છે હાલ કરવામાં આવી રહ્યા છે. ગત ટર્મની જો વાત કરવામાં આવે તો ગત વખતે જે ચૂંટણી યોજાઈ હતી, જેમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ દ્વારા સમગ્ર ચૂંટણીને સમરસ કરી દેવામાં આવી હતી. એટલે જે કહી શકાય બંને પક્ષે સમજાવટ બાદ ચૂંટણી સમરસ થઈ હતી. ત્યારે આ વખતે પણ કહી શકાય કે ગુપ્ત બેઠકોનો દોર જે છે ફરીથી શરૂ થયો છે. ખાસ વાત કરીએ તો રાજ્ય સરકારના બે મહત્વના જે કહી શકાય કે મંત્રી એટલે કે ઋષિકેશ પટેલ અને ખાસ જે જગદીશ વિશ્વકર્મા છે, બંનેની એક ગુપ્ત બેઠકનું આયોજન આજે સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું. અને સાથે વાત કરવામાં આવે તો તમામ બંને જે ઉમેદવાર જે છે, ભાજપના ચાલુ ધારાસભ્ય મુકેશ પટેલ અને ખાસ વાત કરીએ તો પૂર્વ સાંસદ શારદાબેન પટેલના પુત્ર આનંદ પટેલ, બંનેને સમજાવટ માટે ખાસ બોલાવવામાં આવ્યા હતા. અને ખાસ ભાજપ દ્વારા એવા પ્રયત્ન થઈ રહ્યા છે કે આ વખતે પણ ચૂંટણી સમરસ થાય, એટલે કે ઘીના ઠામમાં ઘી ઠરે પ્રકારનો પરિસ્થિતિ ફરીથી આવે તે માટેની મહેનત જે છે ખાસ કરવામાં આવી રહી છે. ત્યારે હાલ સમગ્ર ચૂંટણીની પ્રક્રિયાની વાત કરવામાં આવે તો 25 તારીખે કોણ ફોર્મ પરત ખેંચે છે અને કોણ ચૂંટણી મેદાને ફરીથી જોવા મળે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. ત્યારે 3 તારીખે ચૂંટણી અને 4 તારીખે પરિણામ પણ જાહેર થશે. ભાજપ દ્વારા હાલમાં પૂરા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે કે આ વખતે પણ ચૂંટણી જે છે સમરસ થાય અને અર્બન બેંકનું રાજકારણ જે છે એ ડહોળાય નહીં. Mukesh Joshi, Gujarat first, Mehsana.